દાહોદ SOG પોલીસે ઝાલોદ તાલુકાના વઘેલા ગામેથી ગાંજાનો છોડ ઝડપી પડ્યા. આજ તારીખ 9/7/2025 બુધવારના રોજ સાંજે 4 કલાક આસપાસ જે કહી શકાય કે SOG પોલીસ દ્વારા રેડ કરી અને જે ગાંજાના છોડ ઝડપી પાડવામાં આવ્યા હતા. કહી શકાય કે દાહોદ SOG શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.જે. રાણા નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ.એમ. માળી તથા SOG શાખાના કર્મચારીઓ સાથે જે વિવિધ કામગીરી કરતા હતા, તે દરમિયાન તેઓને અંગત બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે ઝાલોદ તાલુકાના વઘેલા ગામે ડાકણી ફળિયામાં રહેતા પારુભાઈ સુરપાળભાઈ જાતે ડામોર નાઓએ ખેતરમાં વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડનું વાવેતર કરેલ છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દર્શાવેલ સ્થળ ઉપર તપાસ કરવામાં આવી હતી અને ખેતરમાં ભીંડા તથા ગવારસિંગના વાવેતરની આડમાં ગાંજાનું વાવેતર કરેલું હોવાનું જણાઈ આવતા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે પોલીસ દ્વારા 20 કિલો 940 ગ્રામ જેટલો, એટલે કે 2,09,400 રૂપિયાનો ગાંજાના છોડ ઝડપી પાડી અને આરોપીની અટકાયત કરી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.